Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાહુલ ગાંધી વિરુદ્ધ વારાણસી કોર્ટમાં કેસ દાખલ કરાશે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી વિરુદ્ધ વારાણસીની એમપી એમએલએ કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવશે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે કોર્ટ તેમની વિરુદ્ધ દાખલ કરેલી અરજી સ્વીકારી લીધી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે રાહુલ ગાંધી પર અમેરિકામાં ભડકાઉ ભાષણ આપવાનો આરોપ છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે રાહુલે કહ્યું હતું કે ભારતમાં શીખોને પાઘડી અને કડા પહેરવાનો અધિકાર નથી, તેમને ગુરુદ્વારામાં જવાની પણ મંજૂરી નથી. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.